મહામંડલેશ્વર શ્રી જગદીશદાસ મહારાજજીના વરદ હસ્તે રાષ્ટ્રીય હિન્દુ સંઘ દાહોદ જિલ્લામાં કાર્યકર્તાઓને નિયુક્ત કરવામાં આવ્યા. સનાતન ધર્મના પ્રચાર પ્રસાર, હિન્દુ સંસ્કૃતિના રક્ષણ અને ગૌ રક્ષા માટે આજ રોજ રામાનંદ પાર્ક, દાહોદ ખાતે રાષ્ટ્રીય હિન્દુ સંઘના સંયોજક પરમ પૂજ્ય આદરણીય યોગી શ્રી દેવનાથજી બાપુના આશીર્વાદથી અને રામાનંદ પાર્ક, દાહોદના પરમ પૂજ્ય આદરણીય મહામંડલેશ્વર 1008 શ્રી જગદીશ દાસજી મહારાજના વરદ હસ્તે દાહોદ જિલ્લામાં રાષ્ટ્રીય હિન્દુ સંઘના કાર્યકર્તાઓને નિયુક્ત આપવામાં આવી અને વધુમાં વધુ સનાતનીઓ જોડાયા એ માટે પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશભાઈ પ્રજાપતિ દ્વારા આહવાન કરવામાં આવ્યું. આ પ્રસંગે રાષ્ટ્રીય હિન્દુ સંઘ દાહોદ જિલ્લાના અધ્યક્ષ શ્રી મહાદેવ દામોદર દ્વારા પરમ પૂજ્ય આદરણીય મહામંડલેશ્વર 1000 ને 1008 શ્રી જગદીશદાસજી મહારાજજીનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું.
શ્રી રામ. સત્ય સનાતન ધર્મ કી જય. સત્ય સનાતન ધર્મ કી જય. જય શ્રી રામ. જય શ્રી રામ. વંદે માતરમ. ભારત માતા કી જય. ગૌ માતા કી.